જૂનાગઢ જિલ્લો માંગરોળ તાલુકામાં વોર્ડ નંબર એકમાં મક્તુપુર ઝાંપાથી બાસરનું રસ્તાની હાલત ખરાબના કારણે વાહન ચલાવવું મુશ્કેલ પડી રહ્યું છે. રસ્તામાં અમુક લોકો પાણી નીકળવાના કારણે લોકો પરેશાન, આખું વરસ પાણી સુકાતું નથી. આમાં લોકોને ઘર બહાર કેમ નીકળે? એટલે લોકોની માંગ છે કે આની વહેલી તકે નિકારણ લાવે.
આ વોર્ડ નંબર એકમાં રસ્તાની હાલત. વરસાદ ગયે ચાર પાંચ દિવસ થઈ ગયા, હજી પાણી સુકાણું નથી. નગરપાલિકાનું પાણી બહુ કાઢે. આ જોઈ લ્યો, કોઈ દિવસ પાણી સુકાતું નથી આ રસ્તે. વોર્ડ નંબર એકમાં આવે. મચ્છીપીઠ પાસેથી બાસર તરફ જતો રસ્તો, આ જોઈ લ્યો.
તે પેલી ગાડીમાં કામ કરાવતો હતો. એટલે બધું બધું સમાચારમાં મૂકતો છે.